અરે એની લે. હા. હે તો કરણે ઘેર ટેટા ફોડવા જઈએ આપણે બે જણા.
એટલે મજા આવશે.
હા, મજા છે. કરણે કાલ ટેટા લઈ આવતો હતો.
બાબા, મુએ જોયે તો ને.
હા, મેં કાલ મને કહેતો હતો એને હું ટેટા લાવી કે કાલ તારી બે જણા ફોડવા આવજો.
કીધું એમ કે ભાઈ વહેલા આવજે
કીધું.
અરે હું કહું?
હા.
અરે ભાઈ.
હા.
આ ટેટાનું બોક્સ છે ને, આગળમાં ભાઈ બેઠો ને, ત્યાં લેવો.
હા, હા, ના, એ ટેટા બેટા કોણ હાલો?
ના.
રોકી હાલ લેવો કે યાર?
ના ના, હેડે હેડી લેડીએ.
અલે આ મારું તો આ હાલવાય જતો નહીં ને, હવે શું કરું? ઓન સબક શીખવાડવું પડશે મારે. મને તો જવા દે, કોક સબક શીખવા દો ઓન.
અરે એની લે, પેલું કોણ હતું કે ટેટા લેજે?
એ શી ખબર મને જ.
અરે એની લે, ચમ થાપો ચોડી મને?
અરે હું તો ચોડું લે. અલે હું કા મને થાપુ કા ચોડી?
હું તને તો ચોડી છે.
હા તો ચોડી તાર.
મેં તને ચોડી.
અરે ચમ થાપો ચોડી લે?
મુને ચોર તો થાપો.
અરે ચલ, કોઈ હતો નહીં લે, આ તો કોઈ તો હતો નહીં.
નહીં, ભૂત ભૂત કશું. તું હાથે હાથે ચોડી તો મને કે.
અચ્છા જો ખાલી હો ઉડાડું આને.
અરે એને તો ઉડી ગયા.
આ ભૂત, આ ભૂત આવ્યું. મમ્મી ભૂત આવ્યું, મમ્મી ભૂત આવ્યું.
એટલે હું થયું એની લે?
અલે ભૂત આવ્યું તું.
મુએ દોડી હતો, મને આમ પડી તું.
તું તો હારી લે, મને હું મેકીને આવતો ને તો.
તને આખું તારો તો આખું ઉડાડે તો પછી બધું દોડે, મુકો ભૂત આવ્યું, કઈ કોઈ દેખાતું નહીં એટલે તો.
મને જ દેતું દેખાતું.
જલ્દી હેડ ને કે પાહુ હશે, આપણે તો શું કરશું?
તો
જલ્દી દોડ.
તારી માં કાકાએ કીધું હો તે ખેતરમાં જાઓ, ભૂંડાની હર રાખવા પાણી.
તું દોડ દોડ, ફટાફટ દોડ.
અલે અલે, કેમ દોડા લે?
અલે ભૂત આમ પડ્યું છે.
અરે આગળ ભૂત હ. અલે ભૂત ભૂત કશું ના હોય.
આ એની આખું ઉપાડ્યો તો.
હા, હજે જીએ તો ભૂત જોઈએ.
અરે મને થાપો મેલતું તું.
ના, આમાં નહીં આવી. હેડો કે ભૂત ભૂત કશું ના હોય. મન ઉપાડી તો ભૂતે.
મને માર નહીં આપું.
મારે જ આ ભૂત તું જા. કશું ના હોય, લે હેડો કે પહા. તું જા.
ના, માર નહીં આપું તને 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 માટે ડોલે કાપડો.
અલે અરે હું ભૂત ભૂત શીખર કરી, ભૂત ભૂત કશું ના હોય. મને તો મારા કાકા કીધું હો તે પેલો ખેતરમાં ભૂંડાની વાર રાખવા જવાનું, તે હું તો જઉં.
મારા ટેટા મોકલાવે કોઈ લઈ જતું નહીં, શું કરવાનું? એ છોકરા તો જઈ
હા, હું તો ખેતરમાં જઉં, આ પેલો ભૂંડા વાર રાખવા.
આગળમાં ભાઈ બેઠા ટેટા લઈએ એટલે હાલ દે કે બકા.
હું જ નહીં જતો જોય. ના,
એટલે હાલે સારું તું.
હું જ જાઉં, માર ભૂંડા વાર રાખવા છે.
હા હેડ જાતા. લે કોઈ જતું નહીં. મને ત્યાં બરોબરનો સબક શીખવાડવો પડશે.
આ કોકને ચોરી છે ને મત આ મોઠા ઉપર જબ્બર ચોરી. કોણ ચોળા હાલે? ચિયો ચોળા હાલે? કોમુ આઈ કા પોળા વાળી તે આ એની કે તો ભૂત ભૂત રે. આ હું તો પડે ભોય. અલે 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 બાય લે કોકી અલે આ દોડવા દે લકા ભાઈ, આ તો સોચે નહીં. બરાબર.
હવે વિચારતા છે કે હું વાન ચમ મારું, તો જો તમે કહાની. અરે અરે ના, મારા ભાઈને બહુ હેરાન કરતા હતા ને એટલે બી મને માર્યા. અને હું એક પ્રેત છું અને મારી કોઈ મદદ કરતું નહીં, પણ કોક તો આવશે મારી મદદ કરે એવું.
અલે આ તારી માં ભાઈ બહેનો બધા ટેટા ફોડી, મને એકન ટેટા ફોડવા દે, જો દે. જો આ તો મરચી ટેટાનું બોક્સ લાવ્યો છું. મન તો મારા કાકાએ કીધું જે ટેટા લાવવા તું તો લાઈન. મને તો પૈસા આલ્યા પણ પૈસા હું વાપરી દીધા. અને આરી પેકી ટીકન જઈને તોડીને અમે ટેટા ફોડશું ને આખું ગોમ ગજવાડવાનું છે. અલે હે તો જેલા ટેટા લે મારા હાથમાં આમ હતા. હે અલે આ તારી હું નેટ નેટ બોક્સ લાવ્યો તો. હે હે માં ટેટા તો જેલા વાંકણ નહીં કોણ લઈ ગયું? અમા ચોરી લે હતો હે.
તો મારા ટેટા કોઈ હાલવા નહીં જાય તો કોઈ દિવાળી નહીં જવા દઉં. ગમે તેટલા જાય ને તો બધાનો બોક્સ ખેંચી ગયો. તો કોઈને હોય ટેટા લઈને જવા ના દઉં, કારણ કે મારા અંગાત જે થયું એટલે કોઈને દિવાળી પેલું ના કરવા દઉં. જો ખાલી તમે.
આજ તો હું તો ઉત્તરે બોમ્બ લાવ્યો ને હવે ફોડ્યો. અરે અરે જોકી લે તો દોડતો દોડતો જોઈ.
તો ટેટા લઈને જોઈ દે. અરે તું
પેલા કણ હું તો ફોડવા દઉં પેલા ખેતરમાં.
અલે એકન જાતો ના, પેલી ગુંદી રે પેલું બોર્ડ રે ને એકન તો શીખો કો ભૂત જેવું રે ને તે બહુ આમ ટેટા લઈને જતો ને તે ગાયબ થઈ ગયા હાથમાં ઈ.
હા. હાલે હું બકાવી તું તાર ટેટા લેવાય મને ખબર, પણ હું તો નહીં હાલવાનો ટેટા. હેડ તો જા તું ઘેર હેડ.
તું જા, જો ખાલી એવું થાય ને તો કહેજે.
હેડ હેડ તું બકા આગળ હેડ તો જા. અલે અરે કે હાચું કે છે કોઈ કશું સાચું ના હોય. મને તો એના ટેટા લેવા જ તા ભારી છે ને એટલે એવું કરતો હતો એ રહ્યો. મારે તો જવા દે, મને તો ટેટા ફોડવા પેલા કઈ ટેટા ફોડવા દે. પણ મને પેલા પેલા કોરા ક્ષેત્રમાં જવા દે ને, આ બધું હગર છે ને તો બહુ નોમ આવશે મારું. એટલે મને તો જવા દે હેડ તાન પેલા તો. અરે મને તો ટેટા ફોડવા જવા દે. પાછો ઉત્તરિયા બોમ્બ લાવ્યો પાછું હું તો પાછો. હે હે અરે ટેટા તો જ લે મારા. એટલે પેલો કરણ અર્જુન કહેતો વાત સાચી હોય તો ભૂતો, હું તો ભૂતને માનતો જ નહીં. ભૂત હોય તો હું લાવ, ભૂત હોય તો ભૂતને ટેટા તો ભૂત તો છે ટેટા ફોડવાનું, ભૂતને ટેટા જોવી. હું તો માનતો જ નહીં. મારે ટેટા શીખવા તો પરિયા મને લાગે, મને ફોડવા દે. અરે આ તારી આ થાપો મેં મને લાગે ભૂત જ સારી. અરે આ તારી મને તો લાગે ભૂત, પણ હું ભૂતથી બીવાતો નહીં. ભૂત હોય ને તો થાપો મેલી મારા આગળ આ ભૂત હોય તો હું ભૂતથી બીવાતો નહીં પાવો. ભૂત હોય તો હું થઈ ગયું હોય તો ભૂતથી હું બીવાતો નહીં. તારે જે મનમાં હોય કહી દે, પણ મન બીવડાય નહીં તું. તાર ટેટા લેવા જ બીજા તને આલું, પણ મન બીવડાય નહીં.
મારું કામ કરે.
તું કરે કોમ કરે બોલ.
હા.
ઓ કોમ કરે મને બીવડાય, આવું કરે મને બીક લાગે.
મારું કામ કરે પેલા કે.
ઓ ઓ કરે મોટા કોમ.
આટલા ટેટા તા બા.
ટેટા તો લઈ દીધા.
કને લઈ લીધા?
તમે જ લઈ દીધા.
મી લઈ લીધા?
ઓ.
પાછા લાવી દઉં?
ઓ પાછા લાવજો, હું ટેટા લઈ દઉં.
જો અત્યાર સુધી કેટલો બોક્સ ભેગો કરે ખબર?
અરે હાથમાં આવજો.
ઓ જો, આ બે હાથમાં ટેટા લાવી દઉં.
હા. હા લાવી દેજો.
ટેટા આઈ જાય. આ આગા પાછા ટેટા છોકરો ફોડતો હોય એમ પાન થઈ જાય.
જોયું?
અરે આ તો જાદુ છે, આ તો સાચું કેટલું ભૂત.
આ રીતે તારું નહીં પેલું ફિલ્મ ચાલુ આ રહ્યું.
ઓ આરી મારું આર્યું. એ ખબર પેલો અર્જુનાનું હોય છે આર્યું.
જો તાન ઓની હું તને સાચી હકીકત કર્યો કે જો હું રહ્યો ને, જો હું રહ્યો ને એક પ્રેત આત્મા, બરોબર, મરી ગયેલો ભૂત છું.
હા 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 ઓ ઓ
પણ તને કહાની મારી કહું, મારો એક ભાઈ હતો, બરોબર, અને હું એ મારા ભાઈને ત્રણ જણા મારતા હતા, એટલે તું મારી કહાની હોપર તને કહું
હા હા.
તે બતાવા આયો નશ્કર ચો જીઓ ક્યાં છે ટેટા હું લઈ દઉં ચારનો ભૂરી હોય.
કરણે ટેટા લાયા હે, આપણે બે જોવા જઈએ. એને કીધું કે જોવા આવજો, ફોડવા હેડ.
અલે વત્તા એનો આપણો વત્તાનો આજ તો ટેટા.
ઓ હે, ફટાફટ જી આપણે.
એ કલે ઓય કસી હું.
હવે વેખા ને ઘેર નતા કીધું તીએ.
અરે ઘેર કીધું છે, હું તો એકણ આયો હું.
હા, ચાલ આય બતાવજે મને ટેટા.
જો આ મરચી,
હા, પછી બીજા
પછી આ તો ઉતરી, આ પછી અમારી કેટલાય બધા હેડે ફોડીએ જઈને.
પછી હેડો.
હેડ. અલે તારી માં તો દિવાળી આવી હે ના ભાઈ, તો કશું લઈ આલતો જ નહીં. શું કરવાનું? લુગડો લાવવાના, ટેટા લાવવાના, પણ કોઈ લઈ આલતો નહીં. પેલા બધા હું કરી આ ટેટા વેકી મને જવા દેજે, મને આલી તો તારી ટેટા ઉપર મને આલો કે તો નહીં આલવાના છો ટેટા બેટા.
નહીં આવવાના.
આલો કે હું આવું કરો? અમે ગરીબો તાર જેવા આવતા જ નહીં.
નહીં, ગરીબ લઈ આવતા હેડો અહીંથી.
આલો કી અમે નહીં આલો કી હું નહીં આલવા છે.
નહીં આવવાના, નહીં આવવાના તમારે કોઈના.
અલે
કે મારા ભાઈએ પણ વાત જોઈને બેહી છે કે દિવાળી દિવાળી આવે ને એના ટેટાને એવું લાવવાનું, પણ પૈસા હજુ કોમ ઉપર જોવું, પણ હજુ લાવવા તો પછી કે શેઠના પાસે જઈને લાવું, એટલે કે મને તો જવા દે હેડ ઘેર. ફળ તો મારો લે મારો.
અલે ભાઈ મને અરે મારી
ઓય
હા, એના ટેટા લે, અમે ટેટા બધા જોતા રહેતે, તે એક ટેટા બોક્સ લઈને દોડી જતો રહ્યો.
ચલ મને લઈને આવતો તું ટેટા બોક્સ.
કાકા તમે લઈ આવતા નહીં.
અલ્યા હું વાત સાચી થાય કઈ નીલી હાલતો, પણ આપણે લાવવાના છીએ હવે. આજ પછી અત્યારના પા જમા મારે તને
અડવાના એ ટેટા લઈ જા અડવાના
હા
મારતા ના હો તો કહી દીધું પાછા. ઓ મહી નાખ્યો વાળા હેલો હેઠ પાછો હેડ આપણે મૂકું
મઈ નાખ્યો.
હેડો લે, આપણે હેડો.
ટેટા તો લાવવાના ચિંતા ના કર, હું ટેટા લઈ,
આ તો લે ને પટાઈ નાખ્યું હું.
દારી લાડા.
હા તાર ટેટા લાવવાના ને ટેટા હું તાવલી લેતા આવું અને આપણે શેઠા પર પૈસા લઈ હવે તાર ટેટા લેતા તાવલી ટેટા લેતા હો.
હા હા
હા હે હું કહે આપણે તને ઘેર મેલી દઉં, પછી ટેટા આપણે તાવલી લાવીએ.
હા
ટેટા બીજું લાવવા કે
મારે ટેટા તારા મંદન ચકેલી ને બધું લાવવાનું.
હે તા મૂકો એ તારું લાવવાનું કે છે લુગડો,
મારે લુગડો, પેન્ટ, ટી-શર્ટ અને બૂટ અને મોજા ને મીઠાઈ ને એ બધું લાવવાનું.
પછી બીજું ઘેર મેલી અને શેઠ પાસે હું પૈસા લઈને આવું હો.
હારું.
હા હે તા હો લે હું તને ઘેર મેલવા આવું.
કાજી ખાવા.
કોરોના એટલે આપણે ઘેર જઈએ, તને ઘેર બેહાડી અને પછી હું શેઠા પર કોમી જઈ અને પૈસા લેતા હો લે હે કયો અને તને ઘેર મેલી પછી ટેટા લેવા જવું હો. હે આપણા શેઠની પૈસા બધી ઓર રાખવાનો તારા ઓહો પાછો જો ઓર રાખજે. અને હું કહું આપણે હવે તું બેસી જા જાય ઘરમાં જઈ. અને હું કહું અભણ ટેટા લઈને આવું હોય તારે અને ટેટા લઈને આવો એટલે કે બેરે જીતો બાર, ટેટા લઈને આવો એટલે કે બેરે જીતો બાર ખાવાના તો ને પેલા તઈ જણા મારતા હતા ને એને મારસી પાછા હો.
હા. સારું.
એટલે હું સીતામાં પૈસા લઈ અને ટેટા લઈને ડાયરેક્ટ કોઈ જાય હો.
સારું.
આમ તો જવા દે. એટલે આ શેઠે કીધું હ કે શેઠે હોત કરવાનું હ, એવું કોક કરવાનું હોય એટલે હું પૈસા લેવા ગયો તો પણ કે આટલું હોત કરી પછી જા. એટલે આપણું હોત તો કર્યું. હવે શેઠમાં પૈસા લેવા જવું દિવાળીના. માં ભાઈ મારો કે દિવાળી ટેટા ને બેટા લાવવાનું હોય ને પેલા ત્રણ જણા બધા મારતા હતા ને એટલે મને હવે જવા દે હે, શેઠમાં પૈસા પૈસા લેતા આવું અને પછી જવું ટેટા લેવા માટે. હેજે મને તો જવા દેજે હેજે. શેઠ પાંચ શેઠ બેઠા છે પાછા. શેઠ હવે તો બેઠા છે, શેઠ તો મોસામાં જ બેસીને મને જવા દે હેજ. હા, મને તો જવા દે હેજ હેજે.
લે તારી પેલો હા આવો.
એ શેઠ તું શેઠ હોત કરવા કીધું તું તે જઈને આવ્યો.
લે ઉપર બે, ઉપર બે, ઉપર બે, આપણે એવું કશું ના બે.
ના હું ગમે આવું યાર, તમારે આવડું મોટી યાર ના બે મારા મોટાની યાર મજૂર થઈ.
ઓકમ બે, ઓકમ બે.
હું કહું આ દિવાળી આવે ને તે પૈસા તો વીસી ને બધું લાવવાનું હોય ટેટા મીઠાઈ એટલે બધું લાવી આલો ને તો સારું.
હા હા. આ ગોતા છે. ચેલા જોતું તું પૈસા?
પૈસા તો કયો ને 5,000 આલ દો.
5,000 લેવાય.
ઓહો
અરે આલુ હતો ને એને તો, પણ હમણાં આલુ થોડા પછી હાલ જોઈ.
હાલ જ જોવી આલ દો ને એટલે હું ઘેર જઈને ટેટા બેટા લેતા આવું કે.
હાલ જ જોઈ. હારો રો હાલ.
શેઠ જો હું જઉં ફટ લઈને.
હા આપો.
500 ની અરે
ઓ
500 ની તો 3 મહિને જોઈશ.
એવું.
હો બધી 500 500 ની 1 2 3 4 5 6 7 8 9 10 થઈ ગઈ.
ઓ
હા તો હું કહું હવે કોમી ડાયરેક્ટ દિવાળી પડી જવા છે બરોબર?
હા. ના કોમે તું પૈસા દિવાળી પછી પણ થોડું કોમાં પૈસા આલે ને તું તાર જેલા બંધ લઈને તું કલાક પછી પાછો થોડું કોમ હતું મારે.
બરોબર. હા હા તાર હો. અરે પાવડો તમારો હોય મિલું હો.
હા વાંધો નહીં.
હું ટેટા લેવા જઉં તાર તમારે લાંબા ભેગા લેતા આવું.
ના ના તું તાર જેલા બંધ લેતા.
હા હા તમે જઉં હો. હા તારી હા ભાઈના ઓલે ટેટા ને તું લાયા તો હું પણ હવે ત્યાં શેઠે બજારમાં તો પૈસા આલ્યા પણ મીઠાઈ લાવ્યો અને ટેટા લાવ્યો, પણ હવે લઈને જવું તો મોડું થાય ને એટલે હાલવા તો જવું જ પડશે ગમે તે થાય. મને તો આલ્યા દે હેડ ટેટા ગમે તે કહીને આલ્યા આવું અને પછી જવું પાછો. શેઠે કીધું કે પાછો આવજે કોમી જવાનું એટલે મને આ ટેટા હાલતા દે હેડ. ભાઈ ભૈરાવને હું ટેટા તો લઈને આવ્યો, મને જવા દેજે હેડજે તાર હવે ટેટા લઈને.
પડી ગયો.
અલ્યા તારી મને તો હે લેજે, મારા ભાઈના ટેટા બેટા હાલતા આવું અને હઈ અલે આ કોણ પડ્યું? એટલે હું ઊભો હું ને મને લાગે અલે આ મને કોઈ થયું નહીં એટલે હું મરી ગયો. એટલે પેલા બાઈક વાળા હિસકાયું તે હાય હાય તો લોચા પડે લે. તો આ ટેટા મારા ભાઈના હાલવા નહીં ને, મને તો ટેટા હાલવા જવા દે હેડ ના હવે.
બહુ દુઃખ ભર્યું હો, તમારા આગળ બહુ ખોટી થયું, તમારા ભાઈને ખોટા માર્યો. હવે બાપરે તમે ટેટા લેવા છે ને તમારા આગળ આવું થયું.
હા, એટલે બચાવ હું બીજું કોઈ નહીં કે ટેટા લેવા વાત જોઈ બેસી ગયો તો અને આ ખાસા દાડા થઈ ગયા તો ટેટા એને કોણ લાવીને હાલ લેવા, એટલે હું ખાલી ઈવન એમ કહેતો કે મારે ટેટા હાલ લેવા તો ટેટા હાલવાના હતા તમારા આગળ.
હા હા, એવું હતું એમ?
અને
એટલે પછી તમે ક્રોધિત થઈને પછી આ ટેટા લેવા માટે એ રાત હતા.
અને એ ત્રણ ચિયા હતા કે જે મારવામાં હતા ને એ જ હતા, એટલે ઈવન હું તેમાં સબક શીખવાડ્યું. અને તમે તો હું ના મારે, પણ તમે ના કીધું ભૂત કો જેવો હમાય તો
એવું હતું એમ? પણ હું આ કીધું તાણી તમે હોમાં તમારો ઓર પડ્યો.
એટલે કહું આટલું માં ભાઈને તમે ટેટા હાલ દેજો હો ખાલી.
હારું, તમે ચોકણે છે તમારા ભાઈ?
હવે મારા ભાઈ આગળ ગટલું સાપડું હોય ને એ કેમ બેઠો છો હો.
હારું. ઓય, પેલો ભાઈ જતો રહ્યો લે. અરે વાત ના કે સાચી હતી ના આગળ બહુ ખોટું થયેલું. મને તો એ હાલવા જવા દે ને ભાઈ વચ્ચે હશે. હવે આગળ કોક બેહી રહ્યું એને હાલ દઉં, એને જ ભાઈ જશે આગળ હાલવા. ભાઈ આગળ બેહી રહ્યું છે એને હાલ દઉં ટેટા. આ ગેટની અંદર છે નીકળીને ભાઈ બે મને તો જવા દે હાલવા. ભાઈ
દિવાળી કરવી હે પણ ટેટા લઈને આવતો નહીં, લુગડા લઈને ના આવતો. અને આ તો હુસલામ બેહાર્યો હ. ટેટા લેજો, ત્રણ દાડા થઈ ગયા, આજ નહીં હજુ. તે ટેટા જ નહીં દેતા હોય.
ઓ ચોક્કસ હતું, હોય કીધું તું મને જવા દે, હોય ચોક્કસ છે એને ભાઈ. લે હા, તારું હોય તો કોઈ દેખાતું નહીં, સાપરામ છે કે કોઈ જ નહીં. લે બેટા, ભાઈ એ ટેટા મોકલાય.
સારું ભાઈ, તો આજે તમારા અંગત ચમ ટેટા મંગાયા?
અરે તારે હું કહ્યું ભાઈ એક્સિડન્ટ થઈને મરી ગયો એમ કહે તમારે ખોટું લાગતું બહુ. તાર ભાઈને મેં નોકરી મોકલ્યો અને દિવાળી પછી જ આપવાનો, એટલે દિવાળી માં ઘેર કરવાની, તારે જ માં ઘેર તું. લે હે, તને લુગડો હું તને લઈ આલ્યો, લુગડો હું તને લઈ આલ્યો, મીઠાઈ ખવડાય અને ટેટા બીજા તો જોતા છે તો હું તને લઈ આલ્યો.
સારું. બસ.